લાઈન ઊભું કર્યું અને આ કામ ચાલુ કરાવીને હાથમાં આલ્યું. હજુ તો આપણી મુદતો પૂરી થઈ નહીં, પણ આ અટકવા ચમ મંડ્યું એ મારે તને પૂછવાનું. આવા દે મારો ભગવાન લઈને ગોગાને આવવા દે પેલો, પછી શિકોતર ના આવવા દે, અને પછી મારો જોગીડો આવે ને પછી મારે રમત માંડવાની. હેડ હેડ ગોગા, મારે તને ટવકા કરવાના ના હોય. અને રામ લઈને આવજે, રામ ઢોકળો રાખજે, રામ વગર આવતો નહીં બાપા.
હું એમ કંઈક મારી ભૂલ થતી હોય ને હું કંઈક
એ જ મને જવાબ દેશે હમણાં, હું માગીશ એટલે
મારું જ મરેલું મન બોલેલું મને જ રડતું હોય તો.
મને જવાબ નહીં દે. તારો છોકરો યાદ તો હાપડનારો મને જવાબ નહીં દે. અત્યારે તમે શું કહો મારી ભૂલ? એ દેવ જવાબ કરશે, મારે થોડું જવાબ કરવાનો. હેડ હેડ હેડ, આટલી બધી વારું ના હોય. જો તને ટવકો કરું જો હપાડે ના એડ્યો આવે ને તો તો તારે ને મારું હપાડું ના કહેવાય દુનિયામાં. લે સભાવાળો પંચવાળો હવની જય. નક મારે ડાકલા નહીં રાખતો હું.
બાપ
ખમા તને,
બાપ, હું તો પગે દાખલે આવું એવી માતા છું બાપ.
ખમા ખમા તને,
અરે રામ લઈને ઉતરી આવીશ અને મારા શંકરને ભેગા રહીને આવીશ તો શંકરનો નાથ, મારો ભોળો નાથ
ખમા તને, ખમા ખમા તને, ખમા તને,
બાપ, મારા ઘીના આંગણે રમવા આવી બાપ.
ખમા તને.
જય જય.
તો હું આજ એ જ
એ બોલ
કાશીનો નાથ
બોલ બોલ કે આજ તું બોલી હતી એ કાર્યમાં આ તરી ટકા ફેર, તરી ટકા કામ ચાલ્યું ભાઈ કે બોલ ત્યાં મુદત પેલા તરી ટકા અમને દેખાડ્યું બરાબર, તો બોલ ઊભું ચાલ્યું. મને એટલો જવાબ કરતી જા કે આ વસ્તીની ખોટ કે તું જે કુંવાસીના ખોડીએ રમે અહીંયા ખોટ, તું આ ત્રણની જ વાત મારજે હો, બીજે ગોતવાના જ હતી કુટુંબ કબીલામાં. અને ગાડો મને સિગરેટ તો આલો, હું તો સિગરેટ નો ધણી નહીં.
બાપ.
બોલ હેડ,
પેલા મને છે આડું આવે છે. હું પેલા બી હું કહું છું કે મને કંઈક આડું આવીને બોલવા નથી દેતું,
શું આવો બોલ. તું ભારતી થશો ને
પણ આગળ અટકી જાય છે. હું આટલે બેસી જઈશ, પણ કદાચ બોલવા દઈશ. મારો શંકરનો નાથ બોલવા દેતો હશે.
આડું આવે તને
આ દીકરી જે જે કઈ દીવા બતાયા અને દીવાના નાકે હું રાજી રાજી ને રાજી, પણ પણ આ દીકરી કાંઠે બાપ રાધેજાના ફાટક વાળી જો માપ બાપ જોગણી રમતી હોય,
હા, ખમા તને,
જો જોગણી રમવા આવી હોય
ખમા તને બોલે ને બોલ, તને આડું તને કોઈ આડું ના પડે.
તો આ જોગણી આજ. પણ આજે હું એટલી કહું છું કે એને મજા ઘરમાં નવરાત્ર ચાલે છે અને આજ પૂનમનો દાડો છે.
પણ હું તને એટલું ભલે પૂનમનો દાડો રહ્યો, તું હા મારી વાત, તું એકલી બોલ બોલ ના કર. કે બોલ કામ ચમ અટક્યું, મને એટલો જવાબ કરી દીધો. બોલે બરાબર ને ધણી? છૂટા ગણી દે ને હાથમાં એટલે વાત પતો. બરાબર. પછી તમે બધા દેરા જીમ કોણ એ માને ઉભો રાખવાનો હ, બરાબર ને? એ છે કે જોગણી હા ખમા તને.
હું ધરતીનો ગોગો, હું ધરતીનો ગોગો અને જો ગોગો ઘરે જોડે હોય તો ગોગાને ઘૂંટડી એક નાળિયેર
હા હા હમ ગોગો હુકડી ખાય,
રાધેજાનો મારે કુકડી
હુકડી ખાય કો?
કુલેર ખાય ને
હા, કુલેર બરાબર, હુકડી ના કહીશ.
આ કુલેર
હા, મને એ ઘેર નહીં પડે પાછું.
બાપ ઘરની બહાર ગોગાને આપી દે છે.
હમ
અને ગોગો જો પછી તારું જેટલું વેરાણું છે ને એ ગોગો જો ભેરો કરીને ના લાવે.
હાલ મન કોલ કોલ હાલતો જા. એટલે હાથ લાંબો કર્યો મેં, પેલી જારી હુંહરો હાથ નાખજે હો બાપા, મન હાલ કોલ જા.
આ ગોગો બોલું અને ધરતીનો ગોગો જો વેખેર કરી દેતું હોય તો હું ભેરું કરી દઉં.
ખમા તને, ખમા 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 તને.
હા તો જો બાપ,
મને તો વિશ્વાસ તારા બોલ ઉપર, માર તારા આગળ દોઢ લેવો નહીં.
બાપ પાંચ પૂનમ છે, પાંચ પૂનમ.
કે તે તો મને કલમો એવી ભરતી દીધી ને કે હવે મારે એને પૂછવાનું આવતું નહીં, પણ ધણી બોલે ને એટલે મારે તને પૂછવું પડ્યું. ન હું તને પૂછવું.
નહીં.
બાપ બાપ પૂછ, પાંચ પૂનમ મારી આવે અને પાંચ પૂનમમાં મારું આ ફુલેર, નાળિયેર અને અગરબત્તી અને દૂધની ધાર મારા ઢોર ધરતીમાં ભંડાર દેજે.
હા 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 હા
અને પાંચ પૂનમ પૂનું થાય, પાંચે પૂનમ જો પછી હું તારું જેટલું વેરેલું છે એટલું બધું ભેરું કરી આલું બાપા.
હા ભાઈ, લખવું એટલે લખી લેજો.
દર પૂનમે હો.
ઓલે કાગળ આ લો, કાગળ લઈ લે, લખી લે.
રાપડા પર
પેલા ભોયમાં નાખવાનો અહીંયા ચાર આપણો આનો પડ્યો હ. આમ હશે તોય બુન નાખ્યો લવાણા હ બાપા.
ઘરની બહાર આવે
તો તો ઓહો હો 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 હો, એ લખી નાખજે ભાઈ, પેન આલો એ ભાઈને.
છે લખાવજો.
મારી કગર હ, મારા ખાતાનો એક રહી ગયો અને એના દર્શન મને આપી દે. એટલે આ વસ્તી તને નહીં પારખી એક, પણ મારે તારા પગમાં પડવું હોય. હે, મારે તારા પગમાં પડવું છે. આ વસ્તી તો નહીં ઓળખી એક, પણ હું તને તો ઓળખી ગયેલો હોઉં.
બાપ આદેશ
ખમા
જય જય દાદા,
ખમા તને,
બાપ, આમ ગિરનારી બોલું બાપ.
ખમા તને.
જય જય ગિરનારી દાદા.
બાપ, આ દીકરી આશાપુરા મારા મંદિરે જઈ હતી બાપ,
હા પછી
અને ત્યાં તો એક જોગીડો મળ્યો તો એને
ખમા તને,
આ જોગીડો કે કદાચ હું આપવા આવી,
ખમા તને,
પણ આ દીકરીને કઈ વિશ્વાસ ના બેઠો, આગી પાછી થઈ.
ખમા તને,
પણ આજે હું કહું છું
હમ
ભાઈ, જોગીડો ફરી તારા દર્શન દેવા આવે,
ખમા તને,
ફરતો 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 તારા ઘરે આવે અને ઓળખી લેજે બાપ.
ખમા તને, ખમા તને. લે
અને જે પ્રસાદી આપે ને પ્રેમથી લઈ લેજે, એ મારા ગિરનારીની આજ પ્રસાદી હશે અને એ પ્રસાદી આયા પછી તારું અભરે ભરીશ.
લે લે મારા બાપ, આમ મારી નજર સામું નજર મિલાઈ લે. ખમા તને.
હા, આની રાહ જોતી હતી
હે તને આલ્યા વગર ના રહું ગાડા.
વાહ જોગી દાદા વાહ. ધન હે તારા પૂર્ણ.
ગાંજો પીવો બધું રાખું.
ચાલ.
ખમા તને કાલા તેજ ને ઘણી ખમા બાપા.
બાપ.
આ જોગીડો બોલે હો બાપ, કોઈ
હા
મારામાં કઈ
જોગીડો આવ્યો છે બાપ.
હા હા.
ખમા ખમા તને મારામાં કઈ દેખાતું કે જો બાપા, મારી ભૂલ ચાક થઈ હોય કે ખમા.
બાપ, જેમ તારું તેજ આ ગોગાનું, મારી શિકોતરનું, અન જોડે તારો જોડી વાળો જોગીડો આવે.
હમ
જય હો.
ખમા તને, તારા તેજ ના ઘણી ખમા બાપા.
બાપ, આ દીકરાને ઈચ્છા છે ને તો એક ચલમ બાદ મૂકી દેજે ભરી.
હમ હમ ખમા તને.
આજે પૂનમ છે ને, અને આવતી પૂનમ આવ અને તારા સોનાના નડિયા ના કરું તો બાપ,
હા હા
વાહ દાદા વાહ.
જય જય દાદા.
તને તારા તેજ ના ઘણી ખમા બાપા હો. તું બોલે ને એમાં કોઈ મીન મેખ ના હોય.
બાપ તો મને ઓળખી લેજે.
હું તો બાપા ઓળખી ગયો એ તારી
ફરતો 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 તારા ધારે એક વખત આવીશ.
જય હો.
ખમા તને, તારા તેજ ના ઘણી ખમા બાપા હો.
જય જય દાદા.
તું મને નહીં ઓળખી શકે બાપા.
હું હું નહીં ઓળખી શકું બાપા?
ઓળખાણ તું ઓળખાવજે બાપા.
તું ઓળખાવડાવજે, અમારું શું ગજુ?
બસ તું ઓળખાવડાવજે બસ. અમે તો કારા મોટાના માણસ ભૂલી જઈએ, હાલતા ચાલતા ભૂલી જઈએ.
અમારું કોઈ ગજુ નહીં. અને હું બાપા હું તો એટલું કઉ છું કે આ વાળ છે ને એટલી ભૂલ થાય ખંચેરીને ખોરે તું લેજે બાપા.
ઓળખાણ તું આપજે.
બાપ, એટલે તો હું આજ તને કહેવા આવીશ,
હું તો બીજું
હા
બોલ બોલ બાપા, ક્યાંક ભૂલ થાય તો ભેગો રહેજે બાપા, બીજું કઈ કેતો નહીં.
મારે જ છું તારે. હા, ને ઘોડે કડાય જે દી આવું ને
બસ તાર મારે બીજું. હમ
પણ પ્રેમથી
હમ લઈ લે લઈ લે લઈ લે
તારી પાસે કંઈક માગે ને તને જે મળે એ.
બાપા, હું હાલવા જ બેઠો બાપા. તું માગન જો માથું માગન જો ના હાલી નેકરી પડું ને પછી વાહેલી વસ્તીનો હું વિચાર નહીં કરું. પણ તું એમ કે ને કે મારા મહીસિયા માથું હાલ દે, અને જો એ દાડે તલવારનો ઝાટકો મારી તારા ખોરામાં માથું ના નાખી દઉં તો નકામી વાત પડે.
બાપ, તો તો આજે હું તને જગાડવા આવીશ બાપ.
જય હો.
ખમા તને,
જય હો દાદા.
આજ ભરી મસ્તીમાં બાપ તારા જોગીડા જોગ લઈને આવે તો મને ઓળખી લેજે.
હા
અને એને જ રુદ્રાક્ષની માળા પહેરી હશે.
ખમા તને,
હા
ખમા તને.
હા હા, લીલા રંગનો એને જબ્બો પહેર્યો હશે.
હા.
હા, અને પરની દયે કહેશે અલખ,
જય હો.
બસ મારા આટલું બોલે ને એટલે એના પગ કે ગાડા અલગ બોલે ને, જો હું તો પડું પણ મારી વસ્તીને એના પગમાં ના નાખી દઉં ને
પછી તું મને ઓળખી લેજે.
જય જય બાપા.
તો તો મારે ધૂન લાજ.
પણ બાપ ભૂલ ના કરતો હો. આટલી તને અજાણી આલું, આટલી
તું ના કરાવતો,
ભેગો રહીને
તું બાપા ભેગો રહેજે
અજાણી આલું છું
તું ના ભૂલ કરાવતો મને, હું
તું બસ, તું ભૂલ ના કરાવતો.
બાપ, તો
એટલું બોલું તને.
સદબુદ્ધિ તો તારે આપણને દાદા.
તને ભૂલ નહીં કરાવું.
હા બસ બાપા, તું ઓળખાણ
બસ તું ભેગો હશ તો હું
બસ દાદા, ભેળો
રાખવજે.
દુનિયા જીતી પાડીશ.
રહેજે દાદા.
તારી હારે છું ને વાળ
જોગીડાની ઓળખાણ તું રખાવજે.
કે ગાંડા
વાંકો નહીં થવા
બસ મારે એટલું જોવો. કયા ગાડા આજ એટલું બોલતો જવું બાપા કે આ બેને ભેગા રાખજે ને તું ભેગો રહેજે, એટલે મારા દુનિયામાં મારે કોઈની જરૂર.
હું ભેરો જ છું બાપ.
તમે ત્રણ મારા જોડે હશો ને મારા કોઈની જરૂર નહીં.
બાપ તારો વંશ વેલો આગળ ને આગળ વધે, તારા વંશમાં કોઈ દી ખામી ના આવવા દઉં.
બસ.
બસ મારે એટલું જો,
તારા ભર્યા ભંડારે આવા આશીર્વાદ આલુ બાપ.
બસ બાપા એટલું જોવો હ બાપા. હું તો એટલું
તારી પ્રસાદી મેં ખાધી છે બાપ.
ખમા
અને એ ખાધેલી પ્રસાદી જો હોનાનું નળિયું ના કરાવું અને આ આ ધરતી ઉપર જો હોનાનું શિખર ના કરું તો મને કહેજે.
ખમા તને,
જય હો દાદા, જય જય દાદા,
સમય થશે પણ હું તને આપશે પૂનમ કહું છું ત્યાં સુધી તારું ધીરે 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 તારું આ છે ના કરતી હવાઈ વસ્તી આવશે બાપ.
જય હો દાદા.
ખમા તને જોડી ઝંડા.
હું તો જોડે જ રહેવાના તારી.
બસ મારે એટલું જો, હું તો તને એટલું જ કહું કે આ બે દેરા ને અને તું મારા જોડે હશું ને મારા કુટુંબ કબીલા મારા માવતરની જરૂર નહીં, તને એટલું બોલતો જઉં. જા ચોટ મારો
અરે અરે બાપ, બા તને કહું છું બાપ, હજી બોલીને જાઉં છું.
બરાબર. પણ તમે આ મારે નીઠૂટા ના પડતા, હું તમને એટલી કદર કરું, મારી ભૂલ ચૂક થાય ને તો મને અહીં લાફો મારજે, પણ મારે નાગા ના થતા હું એકલો ટવકો કરતો જઉં છું.
નહીં થવા દઉં તને મારાથી હજુ નહીં થવા દઉં બાપ.
બસ મારે એટલું જોતું, મારે બીજું કઈ જોતું.
આજ મેં તારી પ્રસાદી ખાધી છે, હું તને મને નાભીમાંથી આજ તને આશીર્વાદ આપું છું બાપ.
અન ગાડા ખમા તને તું સમયે એમ કહીશ ને
મારી શિકોતર હારે છે બાપ, પછી શું કામ તે જોડે રહે વિચારે છે બાપ.
બસ મારે આ ત્રણ માં એક આદો એમ કહેશે ને કે આ ગાડાને મેકી દે, ભલે તારો હગો ભૈર્યો ને મેકી દે, તો એ દાડે હું વિચાર કરવા નહીં રહું. મારા કુટુંબ કબીલાનું વિચારીશ નહીં કે મારા બૈરા છોકરાનું નહીં વિચારું, પણ તારા બોલે હું હેઠતો થઈ જઈશ દુનિયામાં. જા તને એટલું બોલતો જઉં,
બસ તો હારે રહેશે
બસ મારે એટલું જોવું, મારે બીજું કઈ જોતું.
પણ આ દીકરીનું આજ
પણ મારી હાથ ભેટી સુધી કોઈ દાડ વખો ના આવવા દે તો હું તને એટલો ટવકો કરું કે મને ભલે તું મને ભગવો પહેરાવે, તારો બોલ પડ્યો એમાં ખોટો તો નહીં, હું ભગવો તું મને સમયે કહીશ એ દાડે હું પહેર લઈશ, પણ પણ
બાપ ખીલી નહીં વાગવા દઉં બાપ. એ સમય નહીં આવવા દઉં, એ સમય નહીં આવવા દઉં. હું તને સંસારમાં રહીને તારી ભક્તિ વધારીશ, જોડે કળાય વધારીશ.
બસ બસ મારે એટલું જોવું.
જોડી વાળો ડોળો છું અને જોડી વાળો કાયમ રહીશ અને તને એઢાણી આપીને જઈશ.
ખમા તને,
અને જેથી તારી એ જોડીના તારા એઢાણ સાથે તું તને આપીશ, સેવા આપીશ. ખબર છે, એક આ પૂનમ થી આવતી પૂનમ મોધીમ જો તને હારી નિશાની આલું
ખમા તને,
પછી મને કહે છે કે બાપ મને ગિરનારી આવ્યો તો,
ખમા તને ગિરનારી,
પણ ગિરનારી જોડે છે.
ખમા તને, તારી દયા હોય તો મારે જ્યાં ગોતવાનું હું બાપા.
હા, અન મારા છોકરાને કહું છું ચિંતા ના કરીશ, ધીરે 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 તારું હારું કરીશ બાપ.
પગે પડો બાપા.
તારે મનની આશા પૂરી કરીશ.
બસ તાણ એની મનની આશા એક જ બાયડી લાવી દે એટલે પૂરું, બીજું કઈ આશા નહીં પડી એના પેટમાં.
આ દીકરી આ જાણસા વગરની છે ને, પણ હું આજે એમ કહું છું કે આજ ભાડાના મકાનમાં રહે છે,
હમ. બાપુ બાપુ.
તો આ દીકરાનું જે કામ મનમાં છે અને એ કામ જો પાર પડી જાય, મારો ગિરનારીને બે અગરબત્તી આજ જઈ અને કાલ સવારથી કરજે અને ચાલુ કરી દેજે એની અગરબત્તી.
હમ હમ.
પછી પાકું થાય ત્યારે એનું તો એનું બેઠક આપી દેજે બાપ. પણ એની અગરબત્તી કરજે.
એ તો બાપા હાલવાનું.
પછી જો તારી ધીરે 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 તારી હોળે કરાય ચડતી કરું બાપ.
જય હો.
હું એકલો ગિરનારી નથી જોડે બાપ,
હા ભરજો બોલે શબ્દ એક એક હાંભર્યા જેવો. પછી કે એ આ કાને હાંભળે ને આમ જતું રહ્યું.
જોડે ઝાપડી છું બાપ, જોડે ઝાપડી એ શું મારી મસાણી મેલડી બાપ, ચોરાસી ખાતે
ચા પીવાને ચા પી લેજો પેલી બાજુ.
આવા દેવ જવાબ કરતા હોય ને તો મજા આવે યાર. પછી ધૂણીને કે હું આમ છું તેમ છું, એ મજા આવે.
હું એટલી ધાણી આપી જાઉં છું બાપ. ઝાપડીનો મારા ઘરમાં બે અગરબત્તી થાય દર મંગળવારે કરે, દર રવિવારે કરે છે આ દીકરી. એને ચવાણું આપજે, એને કુલેરનું પ્રસાદી કરજે જા.
તમારું
આજે એને પાંચ ટકા ફેર છે શરીરથી. હા, અને હવે હવે હોળા બાપ ઝાપડી આવી છે બાપ.
બધું સારું ને તાર? કમા તને બોલ.
પણ હું એટલે કહું છું કે હું બહાર નહીં છું હો બાપ,
બારની તું ખરી, મને ખબર તું બારની જ છું, ઘરની નહીં.
હું બહાર નહીં છું બાપ. પણ
તને બેહણું બાર અપાઈશ હો, ઘરમાં નહીં. તું મકાન લઈ દે એટલે
પાકો
મકાન લઈ દે પછી બેહણું, ત્યાં સુધી બેહણું નહીં આપવું. હા ચાલુ રાખવાની.
બની અંદર કરી છે ને તો હું આવું.
હા એ તો ભલે અંદર કરતો હતા મંદિર, અત્યારે અગરબત્તી ભલે અંદર કરે, મકાન થાય પછી આપડા આ તાર બાપાને કામ પતી જાય એટલે મકાન
જા બાપ, મકાને ધીને આશરા વગરની નહીં રાખું.
બસ તારા મારે છે.
નાનું મોટું તને આશરો તો હું આપી દઈશ, પણ હું આટલું કહેતી ગઉં છું, દીકરી ના બોલે ઊભો રહેજે અને એનાથી વધીને આગળ ના વધતો.
બસ બાપા બાપુ બાપુ બાપુ
આજથી હું કહું છું આ દીકરાને હો, હવે એના આંખમાં આંસુડા ના પડાવતો. પછી ઈ જ ઈ જ મહેસાણી મેલડી એક ઈ જ ઝાપડી જોડે શું બાપ હો.
તને કે ભાઈ કમા તને
પછી મને રંગ બદલતા નહીં વાર લાગે.
તને ના લાગે હો બહુ એ તો
મને બહુ રડાય છે બાપ, મને બહુ રડાય સાગર ના બહુ વખો પાડ્યો છે બાપ.
કમા તને
પણ મારા બોલે ને વચને ઊભો રહેજે બસ.
બસ.
ના કાઢે ના પાડે એ રસ્તે ના જાતા, આટલું હું કહી દઉં છું તને. આજ પૂનમ છે ને બોલીને જાઉં છું બાપા, બીજું હું કાંઈ નથી કહેતી તને. હા, તારા શરીરને દુખાવાથી મન, તારા શરીરને દુખાવાથી બંધ.
દોઢ હાલ ને બાપા,
પણ
એક દોઢ
લઈ લે મનસુખ.
એ મારા શંકરનો નાથ
તમને શંકા જાગે છે મનમાં.
રહેતી હોય શંકા, હા સાચું. ભલે ગમે એ કરો.
હાલ હવે દોઢ, હવે શંકા ના રાખતો.
મારી શંકા રહેતી હોય લાગે.
ભૂલ ચૂક થાય માં,
હા હા.
સોરું કસોરું થાય, માવતર કમાવતર
ના.
અને ખખડીને જવાબ આપ કે જા.
ના થાય. કે આજ મારી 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 કહી દે લે બસ.
મારી મારી.
જા તો હોય હવાની તારી, હોય હવાની તારી.
હા.
હા, ના દોઢ હાલું બા.
લાઈન બાપા થાણ.